આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતજો. SURAT મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે લીધેલા આઈસ્ક્રીમના 10 સેમ્પલો ફેલ નીકળ્યા છે. ટેસ્ટિંગમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું નીકળ્યું. SURAT મહાનગરપાલિકા દ્વારા છેલ્લા દિવસોમાં શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કુલ 29 આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને તપાસ માટે લેબોરેટરીમાં મોકલતા 10 નમૂનાઓ ફેલ નીકળ્યા હતા. તેમાં વાપરવામાં આવતા મટીરિયલ્સ યોગ્ય ગુણવત્તા મુજબના ન હતા, જેથી પાલિકાએ 88 કિલો આઈસ્ક્રીમના જથ્થાનો નાશ કર્યો હતો. પાલિકાના સૂત્ર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ગરમીની સિઝનમાં આઈસ્ક્રીમનું વેચાણ વધી જાય છે, જેનો ગેરલાભ લઈ કેટલાક વિક્રેતાઓ આઈસ્ક્રીમ બનાવવા માટે વપરાતી વસ્તુઓમાં ભેળસેળ કરે છે અથવા હલકી ગુણવત્તાનો માલ વાપરે છે. ગત વર્ષોના અનુભવના આધારે ચાલુ વર્ષે પાલિકા દ્વારા ગત દિવસોમાં શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી 25થી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી 29 આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા, જેની ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવી હતી. 29 પૈકી 10 નમૂના ફેલ સાબિત થયા હતા, જેમાં મિલ્ક ફેટની માત્રા 10%થી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડની માત્રા પણ 36%થી ઓછી હતી, જેને પગલે પાલિકા દ્વારા જપ્ત કરવામાં આવેલ 88 કિલો આઈસ્ક્રીમનો સ્ટોક નાશ કરવામાં આવ્યો હતો. પાલિકાએ હાલ તો આ તમામ આઈસ્ક્રીમ પાર્લર સંચાલકો સામે પાલિકાની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ SURAT મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ 29 એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી 10 સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ 80 એક જેવો, 80-79 જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.